ભાવનગરથી અમે 224 કિલોમીટર આગે આવી ગયા છીએ ગળતેશ્વર મહાદેવ. મિત્રો, હું આવી ગયો છું ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા, જે મંદિર છે 12મી સદીમાં બાંધકામ થયેલું. અને આ જે મંદિર છે ને શિવ મંદિર, અહીંયા તમે દર્શન કરશો ને ભાઈ, તમને ધન્યતા અનુભવાશે તેવું જોરદાર ને ભવ્ય અને દિવ્ય મંદિર છે. જે લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે એ મને જય હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખે. અને તમે જો આ મંદિરનું બાંધકામ જુઓ મિત્રો, 12મી સદીમાં જ્યારે તૈયાર થયું, અત્યારે તો એવું ભવ્ય લાગી રહ્યું છે, પણ જ્યારે 12મી સદીમાં આ તૈયાર થયું હશે ત્યારે તો કેટલું દિવ્યતાવાળું હશે. અને ભાઈ, આખું પથ્થરમાં બનેલું છે અને એ પણ આખી અલગ જ નકશીકામ છે. આ મંદિરમાં તમે આવશો ને એટલે તમને કાળભૈરવ દાદા, હનુમાનજી મહારાજ, ગણપતિ દાદા બેયના દર્શન થશે. અને પછી ગર્ભગૃહમાં તમારે 8થી 10 પગથિયા નીચે ઉતરવાનું છે અને પછી તમને મહાદેવના દર્શન થવાના છે. મહાદેવનો ઇતિહાસ તો ઘણો મોટો છે, પણ હું અત્યારે ટૂંકમાં તમને દર્શન કરાવી રહ્યો છું. ઇતિહાસ જેને ખબર હોય કોમેન્ટ કરજો. બાકી તો છે ને ભાઈ, મેં મહાદેવને અભિષેક કર્યો હતો અને જોરદાર મહાદેવના દર્શન થયા છે. તમે પણ આ વિડીયો થકી તમે મહાદેવના દર્શન કરી રહ્યા હો તો હર હર મહાદેવ જરૂર લખજો અને 10થી 15 જણાને આ રીલ શેર કરજો, જેથી કરીને છે ને ભાઈ, ઘણા બધા સુધી મહાદેવના મંદિરના દર્શન થઈ શકે, ઘર બેઠા મહાદેવના દર્શન પણ થઈ શકે. અને આવું દિવ્ય મંદિરમાં હું ભાઈ જો ઘડીક મહાદેવની પ્રાર્થના પણ કરી, તમારા અંતરાત્માને શાંતિ મળે ને તેવી જગ્યા છે. એકવાર જરૂર પધારજો. હર હર મહાદેવ.